નમસ્કાર સૌ સાથી મિત્રો, હું છું આપનો ભરતસિંહ ચૌહાણ. હવે આણંદ મહાનગરપાલિકા દ્વારા એક તાલેબાની ફરમાન જાહેર કરવામાં આવેલું છે. સુપર માર્કેટમાં રહેલી ત્રણસોથી વધુ દુકાનોને ખાલી કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે ફક્ત દસ દિવસમાં. સુપર માર્કેટ બિલ્ડિંગ જર્જરિત થઈ ગયેલ હોવાથી તેને અચાનક તોડી નાખવાનો અને નવું બનાવવાનો નિર્ણય લેવાયો છે. જર્જરિત થઈ છે, તોડીને નવું બનાવવું એ ઘણો સારો નિર્ણય કહેવાય, પરંતુ આ બુદ્ધિ બધાને ક્યારે આવે છે? ગંભીરાવાળો બ્રિજ તૂટ્યો એના પછી અચાનક તંત્રને બુદ્ધિ આવી ગઈ અને બુદ્ધિ આવ્યા પછી આવા તાલિબાની ફરમાન એમને જાહેર કરી દીધા. પરંતુ આણંદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર એવા શ્રી મિલિંદ બાપના સાહેબને પણ મારી એક વિનંતી છે કે તમે આ તાલિબાની જે હુકમ કર્યો છે તેને પરત ખેંચો, અને પરત ના ખેંચવો હોય તો હું જે કહેવા માંગુ છું એને સમજવાનો પ્રયત્ન કરો. આણંદ રેલવે સ્ટેશનની સામે આવેલ સુપર માર્કેટની અંદર અંદાજિત ત્રણસોથી સાડી ત્રણસો દુકાનો આવેલી છે. એક એક દુકાનમાં એક એક દુકાનની અંદર ઓછામાં ઓછા પાંચથી પાંચ જેટલા વ્યક્તિઓ નોકરી કરે છે, એટલે અંદાજિત પંદરસોથી બે હજાર વ્યક્તિઓને આણંદ સુપર માર્કેટમાં રોજગારી મળી રહી છે. તેનાથી વિશેષ તેના દુકાનદારોએ ઘણી બધી લોન પણ લીધેલી હશે. તમે આ જે તાલિબાની ફરમાન કર્યો છે તો ચલો એને તોડીને નવું બનાવવું એ ઘણી સારી વાત કહી શકાય, પરંતુ તે બનાવવામાં ઓછામાં ઓછા બે વર્ષ જેટલો સમયગાળો લાગશે. તો એ બે વર્ષના સમયગાળા દરમિયાન આ પંદરસોથી બે હજાર જે વ્યક્તિઓને રોજગારી મળે છે, જેના પગારથી એમનું ઘર ચાલે છે, એ વ્યક્તિઓનું વિચાર્યું કઈ? ત્રણસોથી સાડી ત્રણસો જે વેપારી વર્ગ છે, વેપારીઓનું કંઈક વિચાર્યું? આનો કોઈ પણ એક વિકલ્પ મૂક્યા વગર તમે ડાયરેક્ટ કેવી રીતે કહી શકો કે ભાઈ ખાલી કરી દો? વેપારી સંગઠનોનું વિચારો, વેપારીઓનું વિચારો, ત્યાં કામ કરતા કામદારોનું વિચારો. આ લોકો માટે કોઈ પણ બીજી એક જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા થવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી તમે એ લોકોને ખાલી કરવાનો આદેશ આપો. એ લોકો કોઈ બાંગ્લાદેશી તો છે નહીં કે તાત્કાલિક તમે ખાલી કરીને કાઢી મૂકશો ત્યાં આગળથી, ભાડુઆત છે.
આ વાત ફક્ત એક જર્જરિત મકાનને તોડીને નવું બનાવવાની નથી. આ વાત એ જર્જરિત બિલ્ડિંગમાં રહેલા અંદાજિત બે હજાર જેટલા કર્મચારીઓની પણ છે અને એ બે હજાર કર્મચારીઓની પાછળ તેમના ઘરમાં ઓછામાં ઓછા પાંચ વ્યક્તિ તેમના પગાર ઉપર જે જીવી રહ્યા છે એમની પણ છે. તો તમારા આ તાલિબાની નિર્ણયના કારણે કેટલા પરિવારને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે તેનો ખ્યાલ પણ છે તમને? કેટલા વેપારીઓને કેટલી આર્થિક તંગીમાંથી નીકળવું પડશે એનો તો ખ્યાલ છે તમને? કોઈ પણ નિર્ણય લેતા પહેલા તેના વિકલ્પો વિશે પણ વિચારવું જોઈએ. તો આ નિર્ણયને હું મારા શબ્દોમાં કહું તો ઘણા જ વખોડી નાખું છું અને આ નિર્ણયની સાથે હું નથી, હું ત્યાંના સ્થાનિક વેપારીઓ સાથે છું અને ત્યાં કામ કરતા, નોકરી કરતા દરેક કર્મચારી સાથે છું. જ્યાં સુધી તેઓ માટે, દુકાનદારો માટે અને તેમના કર્મચારીઓ માટે કોઈ બીજો વિકલ્પ નથી થતો ત્યાં સુધી ખાલી કરવાના વિરોધમાં છું. જય હિન્દ, વંદે માતરમ.